પાદરા કોર્ટ ખાતે વકીલ મંડળની ઉપપ્રમુખ માટે ચૂંટણી આજરોજ યોજવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો આજરોજ યોજાયેલ ચૂંટણીમાં વહેલી સવારથી જ તમામ વકીલો છે તે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. સાથે સાથે વાત કરીએ તો અત્યંત રસાકસી ભર્યા જંગમાં આ સાંજના સમયે છે તે પ્રદીપસિંહ જયદીપસિંહ પઢિયારનો છે તે બાવન મતથી વિજય થવા પામ્યો છે.
આજરોજ સમગ્ર ગુજરાતમાં વકીલ મંડળોની પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ વિવિધ સદસ્યોની ચૂંટણી યોજાઈ હતી. ત્યારે પાદરા વકીલ મંડળમાં પ્રમુખ તેમજ કમિટી સદસ્ય બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે આજરોજ પાદરા વકીલ મંડળની ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ પરમાર તેમજ પ્રદીપસિંહ અજીતસિંહ પઢિયાર સામે જંગ જામ્યો હતો. પાદરા કોર્ટ ખાતે એકસો ને બાર વકીલો ઉપપ્રમુખનું ભાવિ નક્કી કર્યું હતું. ત્યારે વાત કરીએ તો આજની યોજાયેલી ચૂંટણીમાં બંને ઉમેદવારોએ મતદાન કર્યું હતું. સાથે વાત કરીએ તો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ પોતાનો મત આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે ત્યારે પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિએ પણ મતદાન કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો વકીલોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન પૂર્ણ થયા બાદ આ સાંજના સમયે છે તે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં વાત કરીએ તો ઉપપ્રમુખ તરીકે પ્રદીપસિંહ પઢિયાર છે તેઓ વિજેતા બન્યા હતા. ખાસ કરીને તેઓ બાવન મત તેઓને મળ્યા છે. સાથોસાથ તેઓના સમર્થકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે વકીલો દ્વારા છે તે તેઓને હાર ટોળા કરી અને તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં વીસ બાર બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજવાના આદેશ અનુસાર પાદરા ચૂંટણી કમિશનરના આદેશ મુજબ આજરોજ ઉપપ્રમુખની ચૂંટણી થઈ, જેમાં મને તમામ વકીલ મિત્રોનો સાથ અને સહકારથી જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો. તે તમામ બાર એસોસિએશનના વકીલશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.